બુધવારે નેપાળના પાટનગર કાઠમંડુ ત્રિભુવન એરપોર્ટ ખાતે ટેકઓફ કરી રહેલું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું હતું, જેના કારણે 18 લોકોના મૃત્યુ થયા છે. અકસ્માતગ્રસ્ત વિમાનના પાયલટને સલામત બહાર કાઢી લેવાયા હતા, જેમને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. આ વિમાન દુર્ઘટના વિશે કેટલીક પ્રાથમિક માહિતી મળી રહી છે. બીબીસીની નેપાળી સર્વિસના જણાવ્યા પ્રમાણે ત્રિભુવન એરપોર્ટના વડાએ માહિતી આપતી વેળાએ જણાવ્યું હતું કે સૂર્ય એરલાઇન્સનું વિમાન સવારે 11 કલાકે કાઠમંડુથી પોખરા જઈ રહ્યું હતું, ત્યારે ખોટો વળાંક લેવાના કારણે અકસ્માત થયો હતો. એરપોર્ટના વડા જગન્નાથ નિરોલાએ બીબીસીની નેપાળી સેવાને જણાવ્યું કે વિમાને ઉડાન ભર્યા બાદ જમણી તરફ વળવાનું હતું, એના બદલે ડાબી બાજુ વળી ગયું હતું. પૂરેપૂરી તપાસ પછી જ વધુ માહિતી મળશે. આ અકસ્માત વિમાનના ઉડાન ભર્યાના એક મિનિટની અંદર જ થયો હતો. વિમાનમાં એરલાઇન્સના 17 કર્મચારી અને ક્રૂ મેમ્બર સહિત કુલ 19 મુસાફર સવાર હતા. એરલાઇન્સ કંપનીના એક અધિકારીએ બીબીસીની નેપાળી સેવાને જણાવ્યું હતું કે વિમાન મેન્ટેનન્સમાં હતું. ઘાયલ પાયલટને તેની આંખ અને કપાળમાં ઈજા થઈ છે. તેઓ સલામત હોવાનું કહેવાઈ રહ્યું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.